આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia તાલુકાના ગુતાલ ગામ પંચાયતમાં જુદા જુદા વિકાસના કામોમાં હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વપરાય હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. ગામના નાગરિક ચરણસિંહ નરેન્દ્રસિંહ પડિયારે વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારીને લેખિત અરજી કરી અને બાંધકામના મટીરીયલનું ટેસ્ટ પાસ થયા બાદ પેમેન્ટ ચૂકવી કરવા બાબતે અરજી કરી છે. આશરે 7 મહિના બાદ ગુતાલ ગામે બનાવેલી નવીન આરસીસી રોડના સેમ્પલ લેવામાં આવ્યા. રોડ બનાવવામાં વપરાયેલા મટીરીયલના સેમ્પલનું ટેસ્ટિંગ માટે લેબોરેટરીમાં પણ મોકલવામાં આવ્યા છે.
અમો અરજદાર ચરણસિંહ નરેન્દ્રસિંહ પડિયાર ગુતાલ ગામના રહેવાસી છે અને ગુતાલ ગામમાં ગુતાલ ગ્રામ પંચાયત દ્વારા વિવિધ જે સરકારી કામો થઈ રહ્યા છે, વાલિયા ફળિયાનો આરસીસી રોડ, રાજપૂત ફળિયાની ગટર લાઇન, ડોલનિયા ફળિયાની ગટર લાઇન, વિવિધ કામોમાં અમને ભ્રષ્ટાચાર આંખે દેખાઈ આવતા અમે તારીખ 27/5/2024ના રોજ તાલુકા વિકાસ અધિકારી વાઘોડિયાને લેખિતમાં અરજી કરેલી, જે સંદર્ભે આ જે વિવિધ કામો થયેલા છે તેમના ટેસ્ટિંગની માગણી કરેલી. જે ટેસ્ટિંગ અંગે વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ ટેસ્ટિંગ કરેલો નહોતો અને તલાટી કમ મંત્રી ગુતાલનાઓએ પેમેન્ટ ચૂકવી દીધેલું હોય, જે સંદર્ભે ટીડીઓ સાહેબને અને ડીડીઓ સાહેબને રજૂઆત કરતાં ડીડીઓ સાહેબે 15 દિવસમાં રિપોર્ટિંગ માગેલું, તેમ છતાં કોઈ રિપોર્ટ આપેલું નથી. જે બાદ તાલુકાની ટીમ દ્વારા અમને તારીખ 16/12/2024ના રોજ ટેસ્ટિંગ માટે ટીમ આવવાની હોવાનું જણાવેલું અને અમે હાજર રહેલા, પણ કોઈ કારણોસર તે દિવસે કામગીરી બંધ રહેલી. અને ત્યારબાદ આજરોજ તારીખ 17/12/2024ના રોજ અમારી રૂબરૂમાં ભાલિયા ફળિયાના આરસીસી રોડનું ટેસ્ટિંગ થઈ ગયેલું છે અને એના સેમ્પલિંગ લેવાઈ ગયેલા છે. એમાં જે બી રિપોર્ટિંગ આવે એ મને કબૂલ મંજૂર છે. અને ડોલેનિયા ફળિયામાં અને રાજપૂત ફળિયામાં ગટર લાઇન ટીડીઓ, નાયબ ટીડીઓ સાહેબની હાજરીમાં અને પંચોની હાજરીમાં જોતા ગટર લાઇનમાં વાંટા મારેલા, બે ભૂંગળા વચ્ચે વાંટા મારેલા નથી એવું સ્પષ્ટ દેખાઈ આવતા તેમને વાંટા મારવાની ખાતરી આપેલી છે. એ બાબતે અમને સંતોષ છે.
તાલથી ભાલિયા સમાજનો રીતેશભાઈ ભાલિયા બોલું છું, સામાજિક કાર્યકર્તા છું. અમારા ફળિયાનો 15થી 20 વર્ષ પછી આ રોડ બનેલ છે અને અમને આરસીસી રોડ બનેલ તે અમારી દેખરેખ હેઠળ બનાવેલ છે. 15થી 20 વર્ષથી અમે કીચડમાં રહેતા હતા ત્યારે કોઈ કામગીરી કરવા આવતું ન હતું, પરંતુ હાલમાં જે રોડ બનાવેલ છે તે અમને કબૂલ મંજૂર છે. ફળિયાવાળાને બધાને રોડ પોતાની અમારા ફળિયા સમાજના લોકોએ દેખરેખ હેઠળ બનાવેલ છે, જે અમને કબૂલ છે.